ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બ્રહ્માજીના જન્મની કથા સાંભળીશું. ખૂબ જ સરસ આ કથા છે મિત્રો, તમે ધ્યાનથી પૂરી સાંભળજો. કદાચ આ કથા વિશે લગભગ મોટાભાગના લોકો નથી જાણતા. તો મિત્રો, બ્રહ્માજીનું પણ આયુષ્ય છે એ આ વાર્તામાં સાંભળીએ. અચાનક ચારેય બાજુ અગ્નિ પ્રજ્વલિત થઈ ગઈ. ચારેય બાજુ આગ લાગી. ભીષણ અગ્નિ, બહુ જોરદાર અગ્નિ, ભીષણ અગ્નિ લપેટાઈને ત્રણેય લોકમાં ફેલાઈ રહી હતી અને અચાનક પ્રચંડ મુશળધાર વરસાદ થવા લાગ્યો. એવો વરસાદ કે સ્વયં વરસાદના દેવતા ઇન્દ્રદેવે પણ ન જોયો હતો. વરસાદના જળથી સમુદ્રોમાં તોફાન મચી ગયા. એવું લાગી રહ્યું હતું કે આ વરસાદનું જળ ત્રણેય લોકને ભયાનક જળમાં ડૂબાડી દેશે. અને પછી કંઈક એવું થયું જે સમય સમય પર થતું આવ્યું છે, અને એ શું છે? બસ આ જ આપણી આજના કથાનો વિષય છે. તો આપણે ચાલો કથા સાંભળીએ. શું મિત્રો, તમને ખબર છે કે બ્રહ્માજીનું પણ આયુષ્ય છે અને તે પણ સો વર્ષ સુધી જીવે છે? બ્રહ્માજી સો વર્ષ સુધી જીવે છે. તો ચાલો તમને સામાન્ય ભાષામાં હું ગણતરી કરી સમજાવું. તો મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે ચાર યુગ છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગ. સતયુગ આપણા માન્ય વર્ષોની ગણના પ્રમાણે સત્તર લાખ અઠ્યાવીસ હજાર વર્ષ સુધી ચાલે છે અને તે પ્રકારે ત્રેતાયુગ બાર લાખ છન્નું હજાર વર્ષ સુધી ચાલે છે. દ્વાપરયુગ આઠ લાખ ચોર્યાસી હજાર વર્ષ સુધી ચાલે છે અને કળયુગ, જેમાં આપણે અત્યારે જીવી રહ્યા છીએ, તે ચાર લાખ બત્રીસ હજાર વર્ષો સુધી ચાલે છે. જ્યારે કળયુગ સમાપ્ત થાય તો ફરીથી સતયુગ પ્રારંભ થાય છે, પછી ત્રેતાયુગ, પછી દ્વાપરયુગ અને ફરી પાછું કળયુગ, અને આવી રીતે ચાર યુગોની સાયકલ ચાલતી રહે છે. જ્યારે આવી રીતે ચારેય યુગની સાયકલ એક હજાર વાર પૂરી થાય છે તો બ્રહ્માજીનો માત્ર ને માત્ર એક દિવસ પૂરો થાય છે. પછી ભયંકર પ્રલય આવે છે અને તેમની રાત પ્રારંભ થાય છે. તેમની રાત પણ એટલી જ લાંબી હોય છે, એટલે કે એક હજાર ચતુર્યુગની આ રાત હોય છે. આ પ્રકારે બ્રહ્માજી સો વર્ષ સુધી જીવે છે.
ને છે ને મિત્રો રસપ્રદ વાત? પણ મિત્રો, જ્યારે બ્રહ્માજીનો એક દિવસ પૂરો થાય છે ત્યારે એક પ્રલય આવે છે. પછી ત્રણેય લોક તેમાં સમાઈ જાય છે, ત્રણેય લોકનો સમાવેશ થઈ જાય છે. એક હજાર ચતુર્યુગ વીત્યા પછી જ્યારે તેમની રાત સમાપ્ત થાય છે અને પછી ફરી તેમનો દિવસ પ્રારંભ થાય છે, ત્યારે બ્રહ્માજી ફરીથી આ ભૌતિક જગતની સૃષ્ટિ બનાવે છે. તો આજની કથામાં આપણે આ વિષય પર ચર્ચા કરીશું કે કેવી રીતે બ્રહ્માજીનો જન્મ થાય છે અને તે સૃષ્ટિની રચના કરે છે. આ જાણકારી શ્રીમદ ભાગવતમના ત્રીજા સ્કંદમાં મળી આવે છે, જ્યાં મૈત્રેય ઋષિ વિસ્તારપૂર્વક વિદુરજીને સૃષ્ટિની રચનાના વિષયમાં કહે છે. મિત્રો, આ એ દિવસની વાત છે જ્યારે બ્રહ્માજીનો દિવસ સમાપ્ત થઈ રહ્યો હતો અને તેમની રાત્રિ પ્રારંભ થવાની હતી. અચાનક ભગવાન શંકર, જે તેમના ફણ ઉપર આ પૂરા બ્રહ્માંડને ધારણ કરે છે, તેમના મુખથી પ્રલય અગ્નિ પ્રજ્વલિત થઈ ઉઠી. એક એવી અગ્નિ જે ત્રણેય લોકને નષ્ટ કરી દે છે. તો અગ્નિ ત્રણેય લોકમાં ફેલાઈ ગઈ હતી. આ અગ્નિના તાપથી બચવા માટે ઋષિ ભૃગુ અને બીજા અન્ય ઋષિઓ આ અગ્નિના તાપથી બચવા માટે તથા મદર લોકના જનવાસીઓ જનલોકોમાં મનુષ્ય લોકમાં રહેવા ચાલ્યા જાય છે. અને પછી પ્રારંભ થયો આ સૃષ્ટિનો પ્રલય, મહાભયંકર પ્રલય. શંકર શાહ એક નાગદેવ છે. તેમના મુખમાંથી નીકળતી ભયંકર અગ્નિ સો દિવ્ય વર્ષો સુધી સંપૂર્ણ બ્રહ્માંડને નષ્ટ કરી દે છે અને પછી બીજા સો વર્ષ સુધી પ્રચંડ તોફાન અને મુસળધાર વરસાદ પ્રારંભ થાય છે. આ વરસાદના કારણે સમુદ્રમાં પૂર આવી જાય છે. પૂર આવી ગયા અને ત્રણ જગત આ પ્રલય જળમાં ડૂબી ગયું. સૂર્ય અને ચંદ્રમાએ તેમનું તેજ ખોઈ દીધું. પછી પ્રલય જળમાં ભગવાન વિષ્ણુ અનંત શેષ શૈયા પર યોગ નિંદ્રામાં સૂઈ ગયા. હવે તમે વિચારશો કે જ્યારે બધું જ નષ્ટ થઈ ગયું તો આપણે બધા જીવ આત્મા ક્યાં ચાલ્યા ગયા? આપણું શું થયું? કારણ કે આત્મા તો અમર છે ને, આત્માનો તો નાશ નથી થતો. તો સાંભળો, જ્યારે પ્રલય જળમાં બધું જ નષ્ટ થઈ ગયું તો બધા જ જીવાત્માઓ પોતપોતાના સૂક્ષ્મ શરીર સાથે, એટલે કે સૂક્ષ્મ આત્મા સાથે વિષ્ણુ ભગવાનના શરીરમાં પ્રવેશી ગઈ અને આ પ્રકારે એક હજાર ચતુર્યુગ વીતી ગયા.
હવે એક હજાર યુગ પછી બ્રહ્માજીની રાત્રિ પૂરી થઈ ગઈ. હવે ફરી બ્રહ્માજીનો દિવસ આરંભ થવાનો હતો અને આ સૃષ્ટિની રચના થવાની હતી અને બધી જ જીવ બધા જ જીવ આત્માઓ ફરીથી વિષ્ણુ ભગવાનના શરીરમાંથી બહાર આવવા લાગી અને તેની સાથે જીવાત્માની પોતાની ઈચ્છાઓ અને કર્મ અનુસાર આવરણ થવા લાગ્યું. પોતાની દૂષિત અવસ્થાના કારણે આ જીવ આત્માઓ વાદળાઈ રંગના દેખાતા હતા. પછી ભગવાન વિષ્ણુ આ બધી જ સમગ્ર જીવ આત્માઓ પર તેમનું ધ્યાન એકાગ્ર કરવા લાગ્યા અને એ સમયે જ તેમની નાભીમાંથી છિદ્ર થયું, જ્યાંથી એક સૂક્ષ્મ સૃષ્ટિના રૂપમાં એક કમળ પ્રગટ થયું. જેવું જ આ કમળ પ્રગટ થયું તો તેમાંથી ચારેય બાજુ દિવ્ય પ્રકાશ ફેલાયો અને એ પ્રકાશે પ્રલયના જળને સુખાવી દીધું. અને એ સમયે ગર્ભ દક્ષાઈ વિષ્ણુએ પરમાત્મા સ્વરૂપમાં તેમનું વિસ્તાર કર્યું અને એ કમળમાં પ્રવેશ કર્યો અને આ પ્રકારે બ્રહ્માજીનો જન્મ થયો. જન્મ થતાની સાથે બ્રહ્માજી તેમના જન્મના સ્ત્રોતને શોધવા માટે ચારેય દિશામાં જોવા લાગ્યા અને એ કારણે તેમને ચારે મુખ પ્રાપ્ત થયા અને આ કારણે તેમને જિજ્ઞાસા વધારે વધારે વધવા લાગી, કારણ કે ચારેય બાજુ તો શૂન્ય અવકાશ ફેલાયેલું હતું. માટે એમણે વિચાર્યું કે હું જે કમળમાંથી આવ્યો છું તેની જ અંદર જઈને જોઉં કે આનો પ્રારંભ ક્યાંથી થાય છે. આ વિચાર કરી બ્રહ્માજીએ કમળની ખોખલી ડાળીમાં પ્રવેશ કર્યો અને નીચેની તરફ જવા લાગ્યા. પરંતુ આશ્ચર્યની વાત એ થઈ કે ભગવાન વિષ્ણુની નાભી સુધી પહોંચ્યા પછી પણ બ્રહ્માજી કંઈ સમજી ન શક્યા કે તેમનો ઉદ્ભવ ક્યાંથી થયો છે, કેવી રીતે થયો. માટે પાછા થાકી હારીને તેમના કમળમાંના આસન પર ફરી આવી ગયા. પછી તેમણે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનનું ધ્યાન કરવાનું આરંભ કર્યું અને આ પ્રકારે તેમણે સો દિવ્ય વર્ષો સુધી તપસ્યા કરી અને પછી તેમની સામે પ્રગટ થયા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન વિષ્ણુ. જ્યારે બ્રહ્માજી શેષનાગના શ્વેત શરીર પર વિશ્રામ કરતા વિષ્ણુ ભગવાનને જોયા તો તેમના દિવ્યમાન સુંદર સ્વરૂપને જોઈને તે અભિભૂત થઈ ગયા અને બ્રહ્માજી સમજી ગયા કે તેમની સામે બાજુ કોઈ નથી પણ સ્વયં ભગવાન ઉપસ્થિત છે. તેમની સામેની બાજુ ભગવાન ખુદ આવ્યા છે. ત્યાર પછી બ્રહ્માજીએ સૃષ્ટિના પાંચ કર્તા એટલે કે ભગવાન વિષ્ણુ, નાભી, કમળ, પુષ્પ, પ્રલયજળ, સૂક્ષ્મ વાયુ તથા આકાશને જોયું. તે બ્રહ્માજી રજોગુણના આવેશમાં આવી ગયા. ભગવાનના દર્શન માત્રથી તેમના સમય તેના સમસ્ત સંશયનો નાશ થઈ ગયો. તેમને તેમના જીવનના ઉદ્દેશનો ઉદ્દેશ ફરી તેને સમજાઈ ગયું, તેને ફરી સ્મરણ થઈ ગયું અને પછી તે ફરી એકવાર સૃષ્ટિની રચના કરવા માટે સ્વયંને તૈયાર કરવા લાગ્યા. આ કાર્યને શરૂ કરતા પહેલા તેમને સામે ઊભેલા પરમ વિષ્ણુ ભગવાનને પ્રણામ કર્યા અને તેમને પ્રાર્થના કરતા કહેવા લાગ્યા, હે ભગવાન, અનેક અનેક વર્ષોની તપસ્યા કર્યા પછી મને તમારું જ્ઞાન મળ્યું છે. આ સૃષ્ટિમાં તમારાથી શ્રેષ્ઠ બીજું કોઈ નથી અને આ માટે એકમાત્ર તમે જ છો. હે પ્રભુ, મારા ઉપર કૃપા કરો અને મને પર્યાપ્ત બુદ્ધિ પ્રદાન કરો જેના દ્વારા હું આ સૃષ્ટિની રચના કરી શકું. હે પ્રભુ, તમારી આ પ્રકારે સેવા કરતા સમયે હું કોઈ પણ પ્રકારના અહંકારમાં આવી ન જાઉં. આ ભૌતિક તત્વો સાથે રહીને રહેવાના કારણે હું ક્યારેય મારું મન દૂષિત ન કરું એવી મને આશીર્વાદ આપો. હે જગતપાલક, કૃપા કરીને તમારા નેત્ર ખોલો અને મને આશીર્વાદ પ્રદાન કરો અને મને માર્ગદર્શન આપો. તમે મારી આ નિરાશાને દૂર કરો પ્રભુ. જ્યારે બ્રહ્માજીએ આ પ્રકારે પ્રાર્થના કરી તો ભગવાન નારાયણ સ્પષ્ટ રૂપથી જોઈ શકતા હતા કે બ્રહ્માજીના મનમાં આ સૃષ્ટિને લઈને શું ચિંતા ચાલી રહી છે. માટે ભગવાન નારાયણ એ બ્રહ્માજીને પ્રોત્સાહન કરવા માટે માટે ભગવાને કહ્યું, હે બ્રહ્માજી, નિરાશ ન થાવ. તમારી બધી જ ઈચ્છાઓ પહેલેથી જ પૂરી કરી દેવામાં આવી છે. મારું ધ્યાન કરી તમે સ્વયંને ભક્તિ પદ પર સ્થિત કર્યા છે. બધું જ જ્ઞાન તમારા હૃદયમાં પ્રકાશિત થઈ જશે. આ પ્રકારે આ સૃષ્ટિની રચનાનું મહાન કાર્ય સંપન્ન કરો. મારી કૃપાથી તમને ક્યારેય તમારા આ કાર્યમાં અસફળતા નહીં મળે. તમે તમારા કાર્યમાં સફળ થાઓ. જો તમે તમારા ચિત્તને મારામાં રાખશો તો ભૌતિક કાર્ય કરતા સમયે પણ તમે રજોગુણથી પ્રભાવિત નહીં થાવ. હું તમારી પ્રાર્થનાથી અતિ પ્રસન્ન છું. તમે તમારું કાર્ય પ્રારંભ કરો. આ પ્રકારે મધુર વચન કહીને નારાયણ ભગવાન ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા અને પછી બ્રહ્માજીએ સૃષ્ટિની રચના પૂરી કરી ફરીને પૂરી કરવા જાય છે. એકવાર સો દિવ્ય વર્ષો સુધી તપસ્યા કરી પછી ફરી એકવાર આ સૃષ્ટિની સંપૂર્ણ રચના કરવા જાય છે. તો આ હતી પુરુષોત્તમ ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીની જન્મની કથા. જો તમને મિત્રો આ કથા સારી લાગી હોય અને જો આ ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક અને શેર કરજો. ભગવાનનું નામ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.